નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપ સૌ કુશળ હશો અને હું પણ આપ સૌની કુશળતા ઈચ્છતો કુશળ છું. ખેડૂત મિત્રો, ખેતી અને ખેડૂત બંનેને ટકાવવા માટે, બંનેમાં નવા પ્રાણ પૂરવા માટે, જોમ અને જુસ્સો વધારવા માટે હું આ નિસ્વાર્થ ભાવે અભિયાન કરી રહ્યો છું, ચલાવી રહ્યો છું. ખેડૂત મિત્રો, ખેડૂત અને ખેતી બંને બચે એવા પ્રયત્ન કરવા ખૂબ અનિવાર્ય છે, આજના સમયની માંગ છે. ખેડૂત મિત્રો, આજે હું તમને એક કૃષિ ગીત થકી તમને ખેતીની માહિતી પૂરી પાડીશ અને આ ગીતના લેખક છે એ ડૉક્ટર બાલકૃષ્ણ જોશી સાહેબ છે, જેઓ નિવૃત્ત કૃષિ વૈજ્ઞાનિક છે અને તેમણે રેડિયો ટોક અને આવા ગીતો અને નાટકો દ્વારા ખેડૂતોમાં નવો પ્રાણ પૂરવા માટેના ખૂબ ભગીરથ પ્રયત્નો કરેલા છે અને એમના પ્રયત્નો છે એ પ્રયત્નો છે આજે ઉગી નીકળ્યા છે. આ ગીત છે એ એમણે લખેલું છે અને આ ગીત છે એ હું પુનઃ એને ડૉક્ટર બાલકૃષ્ણ જોશી સાહેબને સમર્પિત કરું છું. તો ખેડૂત મિત્રો, આ ગીત કૃષિ ગીતનું ટાઇટલ છે ખેતી તારી ખોટમાં ઘાયલ. આ ગીત થકી હું તમને કૃષિ માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે માણીએ અને જાણીએ કૃષિ ગીત ખેતી તારી ખોટમાં ઘાયલ. એ ખેતી તારી ખોટમાં ઘાયલ, ખેતી તારી ખોટમાં, ખેતી તારી ખોટમાં, હે લે રીડા હો લે રીડા લે રીડા, ગાંઠનું ગોપી ચંદન ઘસાય રે અર્જુનિયા. ખેડૂત મિત્રો, આ પંક્તિની અંદર ગાંઠનું ગોપી ચંદન કરવું અથવા તો ગાંઠનું ગોપી ચંદન ઘસાવવું એનો મતલબ થાય છે કે પોતાના નાણાં ખર્ચી અને પોતાના જ ગેરફાયદાનું કામ કરવું. પોતાના નાણાં ખર્ચી અને પોતાના જે ગેરફાયદાનું કામ કરીએ એવું આજે કૃષિમાં થઈ રહ્યું છે. ખેતી ખર્ચાળ બની રહી છે. ખેડૂત એક રૂપિયો નાખે એની સામે આજે જે ખરેખર વળતર મળવું જોઈએ ચાર રૂપિયા, પાંચ રૂપિયા, છ રૂપિયા, જે વધારે એક રૂપિયા સામે આવક મળવી જોઈએ એને બદલે આજે અડધો રૂપિયો, પોણો રૂપિયો કે રૂપિયો જ આપણે આવક લડીએ છીએ, જેને કારણે આપણે ખેડૂત અને ખેતી બંને આજે મુશ્કેલીમાં છે. તો ખેડૂત મિત્રો, આપણે ગાંઠનું ગોપીચંદન ન કરતા આપણે નફાકારક ખેતી કરવા માટેના પ્રયત્નો, માહિતી, જ્ઞાન મેળવવું જરૂરી છે. એ જૂની જાતો વાવમાં ઘાયલ, જૂની જાતો વાવમાં, જૂની જાતો વાવમાં, હો લે રીડા લે રીડા, સુધરેલી જાતો અપનાવ રે અર્જુનિયા. ખેડૂત મિત્રો, આજે કૃષિ વૈજ્ઞાનિક શ્રીઓ છે, ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ છે, નવી નવી વેરાયટીઓ ખૂબ સારી સંશોધન કરે છે. તો આપણે નવી જાત છે એનું આપણે અપનાવવી જોઈએ અને જૂની જાત છે એ જૂની જાત છે ઘણી વખત ઘસાઈ જાય, એટલે કે એમાં રોગ પ્રતિકારક શક્તિ ન રહે, રોગ અને જીવાત વધે, ખેતી ખર્ચ જેને કારણે વધે. તો આપણે જૂની જાતો રોગ જીવાત જો વધારે આવતા હોય તો આપણે હંમેશા નવી જાત આપણે અપનાવવી જોઈએ. જૂની જાતને આપણે સતત વાવ્યા કરીશું તો આપણે ઘણી વખત ખેતીમાં ખોટ જવાના સંભાવના વધી જશે. એ ખાલા તારા ખેતરે ઘાયલ, ખાલા તારા ખેતરે, ખાલા તારા ખેતરે, હે લે રીડા હો લે રીડા, જૂનો વાવણીયો બદલાવ રે અર્જુનિયા. ખેડૂત મિત્રો, આજે નવી ટેકનોલોજીએ એટલી બધી વિકાસ કર્યો છે કૃષિ ક્ષેત્રે કે એની કોઈ વાત જ પૂછોમાં. આજે નવી ટેકનોલોજી એવી દરેક ક્ષેત્રે આવી છે, તો આપણે ઓટોમેટિક સીડ ડ્રીલ એટલે કે ઓટોમેટિક વાવણી અત્યારે આવે છે, એનો આપણે જો ઉપયોગ કરીશું તો નીચે ખાતર જમીનમાં જશે, પાયાનું ખાતર, અને ઉપર બી પડશે, બી ઉગશે અને જે કુમળું જે મૂળ નીકળશે એ મૂળ છે એને સીધું જ આપણે પોષણ મળશે નીચે ખાતર હોવાને કારણે, અને છોડનો વિકાસ સારો થશે. અને બીજું કે જૂના વાવણીયાની અંદર વજન વધારે મુકાય છે તો બી નીચે વધારે ઊંડું ઉતરી જાય, અથવા તો વજન ન મૂકીએ તો ઘણી વખત શીશરું વાવેતર થાય. તો શીશરું વાવેતર કે ઊંડું વાવેતર, આ બંનેની અંદર છોડનો જે ઉગાવો છે, બીજનો બીજનો ઉગાવો છે, ઉગાવો ઘટશે, રોગ વધશે. તો આવા સમયે આપણે હંમેશા નવા આધુનિક વાવણીયાનો ઉપયોગ કરી અને આપણે ખેતી છે એ છોડની સંખ્યા છે એ પૂરતી જળવાય એક વિસ્તારમાં એ જોવું ખૂબ જરૂરી છે. એ વિલાયતી બહુ વેરમાં ઘાયલ, એ વિલાયતી બહુ વેરમાં ઘાયલ, વિલાયતી બહુ વેરમાં, વિલાયતી બહુ વેરમાં, હો લે રીડા લે રીડા છાણિયું ગળતિયું છલકાવ રે અર્જુનિયા. ખેડૂત મિત્રો, આજે વિલાયતી ખાતર પાછળ આપણે આંધળી દોટ મૂકી છે. ધરતી માતામાં કેટલું પોષણ છે અને કેટલું પોષણ નથી એ જમીનના રિપોર્ટ તો આપણે કરાવતા નથી. તો આપણે હંમેશા વિલાયતી ખાતરની પાછળ આંધળી દોટ ન મૂકતા આપણે ગળતીઓ દેશી આપણું જે હોના જેવું ખાતર હતું એ ખાતરનો આપણે ઉપયોગ વધારવો જોઈએ. આપણે ધરતી માતાને ધરવાની છે. ધરતી માતા આજે ભૂખી છે. જો ધરતીમાં ધરાહે તો છોડ છે એ તંદુરસ્ત નીકળશે. તંદુરસ્ત છોડની પાછળ આપણે વધારે ખર્ચા કરવા પડશે નહીં. રોગ જીવાત પણ ઓછી આવશે, ઉત્પાદન વધશે અને ઉત્પાદનની ગુણવત્તા પણ ખૂબ સારી છે. તો હંમેશા આપણે ગળતિયું ખાતર બનાવવા માટે ઊંડી ખાડ કરવી જોઈએ. રસ્તામાં ગમે ત્યાં ઉકળા કરવાથી ગળતિયું ખાતર બનતું નથી. એમાં પોષણ હોય બધું ધોવાઈ જાય છે વરસાદના પાણીમાં અને કચરો વધે. કચરો જો ખેતરમાં નાખીએ તો રોગ અને જમીનજન્ય રોગો અને કૃમિનું પ્રમાણ વધે છે, એને કારણે આપણે ખેતી ખર્ચ ખૂબ વધે છે. તો હંમેશા ગળતિયું ખાતર આપણે વધારે નાખવું જોઈએ, ધરતી માતાને ધરવી જોઈએ. અને આજે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ બહુ વધતો જાય છે, તો આપણે જો ધરતી માતાને ધરવા માટે પ્રાકૃતિક ખેતી જો આપણે વળશું તો આપણે આ પર્યાવરણનું પણ જતન થશે, માનવ આરોગ્યનું પણ જળવાશે અને ધરતી માતાનું આરોગ્ય પણ જળવાશે. તો આપણે પ્રાકૃતિક ખેતી કરશું તો આપણે ખૂબ ફાયદો થશે.
હે પાણી જાજુ પાશમાં ઘાયલ, પાણી જાજુ પાશમાં ઘાયલ, પાણી જાજુ પાશમાં, પાણી જાજુ પાશમાં, હે લેરીડા એ એવા ખેતરમાં ખારો ઉભરાય રે અરજણિયા. ખેડૂત મિત્રો, છોડને ભેજની જરૂર છે, પાણીની જરૂર નથી. આજે ખેડૂત મિત્રો પાણી બેફામ ઉપયોગ કરી રહ્યા છે. છોડને જે તરસ લાગે છે એની કરતાં અનેક ગણું પાણી આપણે આપીએ છીએ, જેને કારણે છોડ છે એ પૂરતું ઉત્પાદન આપી શકતો નથી. તો ખેડૂત મિત્રો, આપણે પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરીએ. આજે ધરતી માતાને ચીરીને આપણે એટલા ઊંડા બોર કર્યા છે, એટલા ઊંડા પાતાળ કૂવા બનાવ્યા છે કે જેને કારણે આપણે જે પાણી પીવા લાયક નથી, પાવા લાયક નથી, એવા પાણીનો આપણે ખેતીમાં ઉપયોગ કરીએ છીએ, જેને કારણે આપણું ઉત્પાદન છે ઘટે છે. છોડને એ પાણી ગમતું નથી, એટલે કે છોડ અને એટલે કે પાણી અને જમીન બંનેને મેળ ન હોવાને કારણે આપણને ઉત્પાદનની અંદર ખૂબ માઠા પરિણામો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આપણે પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરશું. પાણી જે પાકને જરૂરિયાત છે એટલું જ પાણી પાઈશું અને આધુનિક પિયત પદ્ધતિઓ છે, માઇક્રો ઇરિગેશન છે, એનો આપણે ઉપયોગ કરીશું, સૂક્ષ્મ પિયતનો ઉપયોગ કરીએ, ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરીએ, તો આપણે હંમેશા પાણીનો છે વિવેકથી ઉપયોગ કરીશું તો આપણે છોડ છે તંદુરસ્ત થશે અને કારણે રોગ પણ ઓછા આવશે, જીવાત પણ ઓછી આવશે અને ખેતી ખર્ચ એને લીધે ઘટશે. અને દવાની વાહે દોડમાં ઘાયલ, હે અને દવાની વાહે દોડમાં ઘાયલ, દવાની વાહે દોડમાં, દવાની વાહે દોડમાં, ઓ લેરીડા એ જોને કામની જીવાતું કુટાય રે અરજણિયા. જેમ રાસાયણિક ખાતરની અંદર આપણે આંધળી દોટ મૂકી છે, એ જ રીતે આપણે રાસાયણિક દવાઓની પાછળ બેફામ બન્યા છીએ. આજે નિંદામણનાશક દવાનો પણ આજે અવિવેકી સમજણ વગરનો આપણે ઉપયોગ કરવા કરતા થયા છે, અને કારણે જમીન કડક થઈ ગઈ છે, જમીનનો બાંધો બગડી ગયો છે, જમીનની જે ચિકાસ વધી ગઈ છે, એને કારણે આજે જે ભેજ જમીનમાં ઊંડે સુધી ઉતરવો જોઈએ ઉતરતો નથી, છોડના મૂળ દૂર સુધી જવા જોઈએ જતા નથી, એને કારણે મૂળ વિસ્તાર ઘટ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે જંતુનાશક દવાનો, નિંદામણનાશક દવાનો આપણે વિવેકપૂર્વક ઉપયોગ કરીએ. બીજું કે પ્રાકૃતિક ખેતી છે, એમાં આપણે ઘણા બધા આયામો છે કે બ્રહ્માસ્ત્ર છે, દસપર્ણી અર્ક છે, સુઠાસ્ત્ર છે, આવા કેટલા બધા અસ્ત્રો છે, એનો પણ આપણે જો ઉપયોગ કરશું તો પણ આપણે હંમેશા આપણે ખેતી પાકને રોગ જીવાતથી બચાવી શકશું. ખેડૂત મિત્રો, આપણે પર્યાવરણનું જતન થશે, માનવ આરોગ્યનું પણ જળવાશે અને આપણી જે દવાખાના પાછળના જે ખોટા ખર્ચા છે એ પણ ઘટશે. તો માણસ આપણે હંમેશા પ્રાકૃતિક ખેતી પણ અપનાવીએ અને રાસાયણિક ખાતરની જગ્યાએ આપણે આપણા જે મિત્ર કીટકો છે એનું પણ આપણે સંરક્ષણ કરવું જરૂરી છે. જો મિત્ર કીટકો હોય છે તો પણ આપણને ઘણા બધી જીવાતના ઈંડા ખાતા છે, કોઈ નાના બચ્ચા ખાતા છે, તો આપણને એ મિત્ર કીટકો છે, અળસિયા છે, એ પણ જમીનમાં ઊંડે સુધી જતા હોય અને ભેજધારણ શક્તિ વધારતા હોય, જમીનની ફળદ્રુપતા વધારતા હોય છે. તો આપણા મિત્ર કીટકોનું સંરક્ષણ કરવું એ આપણી ફરજ અને જવાબદારીઓ છે.
એ એકલું જાજુ જોખમી ઘાયલ, એકલું જાજુ જોખમી ઘાયલ, એકલું જાજુ જોખમી, એકલું જાજુ જોખમી. એ લેરીડા લેરીડા થોડું થોડું રે સૌ વાય રે અરજણિયા. ખેડૂત મિત્રો, આજે ખેતીની અંદર આપણે રિસ્ક જોખમ ઘટાડવા માટે આપણે આંતરપાક લેવા જોઈએ, મિક્સ પાક લેવા જોઈએ અને ફક્ત ખેતી પાકની અંદર જો આપણે વિવિધતા લાવશું, એક પાકની સાથે આપણે મલ્ટિપલ પાક, વધારે પાકો લઈશું તો ઘણી વખત ખેતીનું જોખમ આપણે ઘટાડી શકશું. તો ખેડૂત મિત્રો, આંતરપાક હંમેશા લેવા જોઈએ, ખેતીનું જોખમ ઘટશે, આવક પણ વધશે. એક પાક નિષ્ફળ જાય તો બીજા પાકની અંદરથી આપણે પૂરક આવક મળી જશે. તો ખેડૂત મિત્રો, આપણે આવી પાક પદ્ધતિની અંદર આપણે કઠોળ વર્ગનો પાક છે એને સામેલ કરીએ. મગફળી છે, એરંડા છે, દિવેલા છે, કપાસ છે, તલ છે, કઠોળ વર્ગના પાકો છે, મગ છે, તો આપણે એને આંતરપાક તરીકે સામેલ કરીએ તો એ કુદરતી સહજીવી પાકો છે તો એ એકબીજાને મદદરૂપ થાય, કુદરતી નાઇટ્રોજન ફિક્સેશનનું કામ કરશે, તો આપણે જમીનની ફળદ્રુપતા વધશે, જૈવિ જૈવિકતા વધશે અને આપણને જે પર્યાવરણ છે એનું જોખમ પણ ઘટશે. તો ખેડૂત મિત્રો, આપણે એક પાક ન લેતા વિવિધ પાક લઈએ, આંતરપાક લઈએ તો પણ આપણને ખૂબ સારો ફાયદો થશે. અરે અમથા ઓટા ભાંગમાં તું તો અમથા ઓટા ભાંગમાં, અમથા ઓટા ભાંગમાં, હો લે રીડા, હા લે રીડા, લે રીડા શીખવાથી રે ખેતી શીખાય રે અરજણિયા.
રીંગણી છે એ રીંગણી અને મરચું, ટમેટું.
ખેડૂત મિત્રો, આપણે ગામના ચોરે ઓટે બેઠી બેસીને જો સમય ખોટો વ્યતીત કરતા હોય તો આપણે હંમેશા કૃષિનું જ્ઞાન મેળવવું જોઈએ.
હવે રીંગણી છે એ રીંગણી અને મરચી, ટમેટું, ત્રણ પાક એવા છે કે એનો ઈશ્વર
ખેતીને સફળ બનાવવા માટે કૃષિ જ્ઞાન જરૂરી છે.
બરાબર? દાખલા તરીકે અલગ ધ્યાન રાખવાનું.
અનુભવને આધારે આપણે ખેતી કરી શકીએ છીએ અને કૃષિ જ્ઞાન વધારવા માટે આપણે કૃષિ ગોવિદ્યા છે, કૃષિ જીવન છે, કૃષિ સામયિકો છે, તેમજ વિવિધ વિભાગો એટલે કે ખેતીવાડી છે, બાગાયત છે, પશુપાલન છે, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે, સહકારી સંસ્થાઓ છે, કૃષિ યુનિવર્સિટીઓ છે, એ વિવિધ તાલીમો ખેડૂતોની કરતા હોય તો તાલીમોની અંદર આપણે સામેથી ભાગ લેવો જોઈએ અને આ તાલીમોને ભાગ લેશું તો આપણને કૃષિ જ્ઞાનની અંદર વધારો થશે અને આ જ્ઞાનના વધારાને કારણે આપણે જમીનમાં વિવિધતા લાવીશું, ખેતીમાં વિવિધતા લાવીશું, ખેતી છે નફાકારક બનાવીશું.
વાતાવરણ પણ એટલી બધી અસર થાય છે, જમીનનું જે છે એ જમીનનો પણ એટલો બધો ભાગ ભજવે છે અને પાણીની ગુણવત્તા છે એ પણ ખૂબ છે. અને બીજું કે તમે આનું જે ગુણવત્તા જાતનું લઈ છો બી રોપ, તો એ રોપ ક્યાંથી લાવ્યા છો અને કઈ જાતનો લાવ્યા છો, કઈ વેરાયટી લાવ્યા છો, એ એથી તમારે ધ્યાન રાખવું. રોગ અને જીવાત સામે પ્રતિકાર.
તો ખેડૂત મિત્રો, આપણે હંમેશા બિનજરૂરી સમય વ્યતીત કરવા ન કરતાં આપણે સારી રીતે આપણે તો આવું કૃષિ જ્ઞાન મેળવવાની સંસ્થાઓની મુલાકાત લઈને જો જ્ઞાન મેળવીશું તો આપણી ખેતી છે એ શીખવાથી ખેતી શીખાય.
હવે રીંગણી છે એ રીંગણી અને મરચું, ટમેટું.
તો ખેડૂત મિત્રો, આ તમે તાલીમોમાં ભાગ લેજો. એ તારે વાલા તારે વાલા તૂટેલ તૂટેલ ખોરડું ઘાયલ, તારે તૂટેલ ખોરડું, તારે તૂટેલ ખોરડું, હો લે રીડા લે રીડા વચલાને રે બંગલા બંધાય રે અરજણિયા.
ખેડૂત મિત્રો, આજે આપણે ખેતીની અંદર ખૂબ ઉત્પાદન સારું લઈએ છીએ, પરંતુ આપણે બજાર ભાવ લઈ શકતા નથી. કારણ કારણ કે આપણે વેપારી બની શક્યા નહીં. આપણે ઉત્પાદન લઈ એનું મૂલ્યવર્ધન કરી, ગ્રેડિંગ, સોર્ટિંગ છે એનું આપણે જો કરી અને જો બજારમાં વેચશું અને પોતે જો વેચશું, વેચાણ કરશું તો ગ્રાહકને પણ સસ્તું મળશે અને ખેડૂતને વધારે ફાયદો થશે. જ્યારે આ અત્યારે આપણી જે સિસ્ટમ છે એની અંદર આપણને જે વચલો વેપારી છે એ મૂલ્યવર્ધન કરીને વધારે બજાર ભાવ મેળવે છે, તો આપણે હંમેશા મૂલ્યવર્ધન કરીને જો ઉપભોક્તા ઉપભોક્તા સુધી પહોંચાડશું તો આપણે પણ ખૂબ સારા ભાવ મેળવી શકશું. અને બીજું કે સારા ભાવ મળે, ભાવ ઓછા હોય એવો સમયે આપણે એનો સંગ્રહ કરી અને યોગ્ય બજાર ભાવ મળે ત્યારે જો વેચાણ કરશું તો પણ આપણે ફાયદો થશે. એ બિરુદ છે જગતાતનું તારું, એ બિરુદ છે જગતાતનું તારું, બિરુદ છે જગતાતનું, બિરુદ છે જગતાતનું. ઓલે રીડા, હાલે રીડા, ઓલે રીડા, એ જોને બાપનું ઠેકાણું સ્વભાવ રે અર્જણિયા. ખેડૂતને જગતનો તાત કીધો છે, તો ખેડૂત મિત્રો, આપણે જગતના તાત છીએ. આપણે ક્યારેય સ્વાર્થી ન બની શકીએ. આપણે બધાના પેટ ભરવા માટે બંધાયેલા છીએ. તો ખેડૂત મિત્રો, આપણે જે બિરુદ મળ્યું છે આપણે જગત જગતના તાતનું, તો આપણે આ બિરુદ દીપાવીએ, આપણે ખેતીને સારી રીતે કરીએ, મૂલ્યવર્ધન કરીએ અને લોકોને ખૂબ ઉપયોગી થાય સારું ખવડાવીએ. તો ખેડૂત મિત્રો, તમે જે જગતનું તાતનું તમને બિરુદ મળ્યું છે એ બિરુદ આપણે ટકાવવા માટે આપણે હંમેશા પ્રયત્નશીલ રહીએ. ત્યારબાદ હે ખેતી તારી ખોટમાં ઘાયલ, ખેતી તારી ખોટમાં, ખેતી તારી ખોટમાં, હોલે રીડા, હોલે રીડા, લે રીડા ગાંઠનું ગોપી ચંદન ઘસાય રે અર્જણિયા. તો ખેડૂત મિત્રો, આ ગીત હતું ખેતી તારી ખોટમાં ઘાયલ. આ ગીત તમને ખૂબ ગમ્યું છે. આ ગીતની જે માહિતી છે એ તમે તમારા જીવનની અંદર ખેતીમાં ઉપયોગ કરજો. તમને જ્યાં પણ ઉપયોગી લાગે ત્યાં ઉપયોગ કરજો. આ તમને ખરેખર ગીત ખૂબ ગમ્યું છે. જો તમને ગમ્યું હોય તો એક વખત લાઇક પણ કરજો અને તમે કોમેન્ટ પણ કરજો. ખેડૂત મિત્રો, તમારી કોમેન્ટ છે મારા માટે ખૂબ અગત્યની છે. તો ખેડૂત મિત્રો, વધુ વધુ ખેડૂતો સુધી આ ગીત પહોંચાડવાના પ્રયત્ન કરજો એવી એવી મારી વિનંતી છે. આ ખેડૂતોને ખેતી ટકાવવાના અભિયાનની અંદર આપ સૌ સહભાગી બનો એવી હું તમને વિનંતી કરી અને આ ગીત અહીં પૂર્ણ કરું છું. આપ સૌ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.